આ વાત છે શહેરના હૃદય સમાન સુભાષ બ્રિજની, પણ એ પહેલાં થોડાક ભૂતકાળમાં ડોક્યું પણ કરવું જરૂરી છે. તો પહેલાં વાત કરીએ આ બ્રિજની. આ બ્રિજ છે અમદાવાદના હાલસમા હાટકેશ્વર વિસ્તારનો હાટકેશ્વર બ્રિજ. આ બ્રિજ કેટલાક વર્ષોથી બંધ છે. કરોડો રૂપિયાનો ખર્ચ થયો, પણ થોડાક સમયમાં સ્ટ્રક્ચરમાં ખામીઓ આવી અને આખરે બ્રિજ બંધ. પાછળ રહી ગયું માત્ર બ્રિજનું એક નિર્જીવ માળખું. હાટકેશ્વર બ્રિજ જેવા જ હાલ કદાચ સુભાષ બ્રિજના થાય તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. 50 વર્ષથી વધુ જૂના આ બ્રિજ પર તાજેતરમાં દેખાયેલી તિરાડો અને ગંભીર સ્ટ્રક્ચરલ ખામીઓને કારણે બંધ કરી દેવામાં આવ્યો છે. નિષ્ણાતોના અભિપ્રાય મુજબ હવે તેને તોડી નવો બ્રિજ બનાવવાની શક્યતા વધારે દેખાઈ રહી છે. પૂર્વ અને પશ્ચિમ અમદાવાદને જોડતો આ મહત્વનો માર્ગ બંધ થતાં શહેરના ટ્રાફિક પર ભારે અસર પડશે. પ્રશ્ન એ છે કે શું હાટકેશ્વર પછી હવે સુભાષ બ્રિજ પણ તંત્રની બેદરકારીનું ઉદાહરણ બનશે? સ્માર્ટ સિટી અમદાવાદમાં બ્રિજ નહીં પણ જવાબદારી મજબૂત હોવી જોઈએ, જે નિભાવવામાં ક્યાંક ને ક્યાંક તંત્ર બામણું પુરવાર થયું છે. તમારું શું માનવું છે? કોમેન્ટ કરી જણાવો.